જય માતાજી બુઆજી, આવો છો ને તમે? ઓવા ઓવા, તમારું નામ તમે બહુ સાંભળ્યું છે. ઓવા, આ જાડુભાઈ તમારો નંબર આપ્યો. ઓવા ઓવા ઓવા, તમે આવો ને મારા ઘરમાંથી દુઃખ કાઢી આપો. અરે આ તે હોધુન હત્તર તૂટે છે. ઓવા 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 ઓવા, તમે કડી માના ભુવા હાચા હાચા. આવો તાર હો, વહેલી તકે આવો યાર. ના ના, આજનો આજ આવો, કાલ ના, કાલ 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 ના કરો. જોવામાં હમું આ ભોલું ભાડા તો પહેરવા શું કે કપડો એનો એ પહેરી શું પહેરે છે, ધોવા બીજું પહેરે નહીં મારા જોડે. ઓવા, આવો આવો હો. હા લઈ લો, તમે દોઢ લઈ લો. મળી રજા મળી? હા આવો આવો હો, કડીમાં સારું કરો. આવો આવો હો.
તમારી કડવીમાં ને મેઠીમાં ને આ બધા ભુવા જાગી રહ્યા મેલો. ભુવામાં ને ભુવામાં તો ખાલી થઈ ગયા.
ડોહી, તને કશી ખબર ના પડે? આ તો કડવી માનો ભૂવો છે, ઓનલાઈન ભૂવો. શું કહેવાય ડોહી, આ ભૂવો તો કોમનો દેશની વિદ્યા શીખીને આવ્યો છે. આમ આંખો બંધ કરે ને તો સીધો અહીં આગળ આવી જાય. હા તો
એટલે ફોનમાં ફોનમાં આવે છે ઓનલાઈન, એટલે કામરૂ દેશની વિદ્યા શીખી લાવ્યો છે ભુવો. તો સીધું બકોને ડોહા, પીવો પેલા પાણી. ભુવામાં ને ભુવામાં તમારા છોકરાને ખાલી કરી નાખ્યો બિચારો, પેલો નોકરી કરી કરી મરી જાય.
ફ્રીજ નહીં રહી,
તો ફ્રીજમાંથી લાવી હું.
ટાઢું નહીં છે જઈ, તારા સ્વભાવ જેવું છે. કરમ લાય
ઓ બીજું કઈ કહેવાનું બાકી છે? એ ભુવો જ યાદ આવે છે, ભુવો જ યાદ આવે છે.
ડોહી, તું પાંચ નાખવાની તૈયારી કર. એ તો લખો ભૂવો છે, ઓખના પર કરે અહીંયા આવી જાય.
આ છેલ્લો ભુવો હો ડોહા, છેલ્લો ભુવો. આપણા ઘરમાં કઈ દેવ દુઃખ નહીં.
ડોહી, હું હક કમાઈને લાવું તો 200 નો ખર્ચો થઈ જાય છે, કશી ખબર નહીં પડતી. નહીં ઘરમાં કોઈ બીમારી નહીં કશી, તો પૈસા જાય છે કોણ?
ભુવામાં ને ભુવામાં જતા રહે છે ડોહા, પૈસા ભુવામાં ને ભુવામાં જતા રહે છે. આ ભુવો પેલો ભુવો, આ ભુવો પેલો ભુવો, ભુવામાં ને ભુવામાં કેટલા રૂપિયા ખર્ચી કાઢ્યા ડોહાએ તો.
એ ડોહી, એ લખો ભૂવો છે, ઓખના પ્રકાર તો ખોદી નાખે કૂવો. અરે એનું તો આ 52 પંથકમાં એનું નામ છે લખો ભૂવો.
આ તો આપણે એવું કરજો, એ ભુવો આવે ને, આ ભુવો આવે ને તો અહીં કુવો ખોદાવજો.
હે કડવી માં, તું પાટ નાખવાની તૈયારી કરી જા ડોહી, જા. તને આમાં કઈ ખબર ના પડે દેવ દુઃખનું તો.
આ છેલ્લી વારનો ડોહો આવો, છેલ્લી વારનો. આપણે ભુવાને તો છે ને, ભુવાને ભેગા ભેગા કરી ડોહી તો તમને
એક વાર લખા ભૂવો ના દે, ખાડો કૂવો, ખાડો કૂવો નહીં, ખાડો ખોદાવ કૂવામાં, એ ખાડામાં ડાબુ તને ડોહી. એટલે ને
ઓ ટીનિયા જાજો, એ તાર ડોકું બોલાવે.
એ આયો.
આ છોકરાને બધું શું કરું? હત્તર બૂમો પાડું ત્યાં તો એકવાર હોભળે છે.
બોલો.
તમારે તો આખો દાડો હુઈ જ રહેવાનું, બીજો કઈ કોમ ધંધો છે નહીં. એ બાપાના કાળજે કટકા થાય છે. આ ઘરમાં લોટના વેચ નહીં રહ્યા. હું કહું છું તેને નોકરી જા, નોકરી જા, તોય નોકરી કરતો નહીં. આ હવે ખેતીમાં કશી મજા નહીં. સુધરો સુધરો, તો લગીન બાપનું ખાશો. તારા જેવા છોકરા તો બાપનો આમ કે બાપા તમે બેસી રહો, તમે કશું કરવાની જરૂર નહીં. આ તો મારા કઈમે બધું લખાણું છે. આ ભોલું ભાન તો હવે કરું શું? આ તારા બાપા રાજભા જો, એમનો છોકરો જો, લગ્ન એ કરી દીધા. આપણે જા આ સાપરામાં રહેવું પડે છે, આ ખેતો કરવા પડે છે. તમને નહીં ભણવામાં મજા આવી, નહીં કશા મજા આવી. તેને હું શું કહું છું, તારા રાજભાન બોલાવતા
ચમ
આ ભુવાજી આવે છે તો પાઠ નાખીએ. આપણે કંઈક નું કંઈક તો નડતા સત્ય. આ તારું તો ઠેકવાનું નહીં પડતું. એક તો કમલી કલર એવો આવ્યો છે, કરવું શું? તારી માં ઉપર પડ્યો તું.
પેલાના જેવા ભુવાજી છે, પેલા ખબર છે ને, આયા તા તે બધું વારી ચોરીને બધું લઈ ગયા.
ના ના, આ તો બાવન ગામમાં એમનું નામ બોલે છે, લખો ભુવો.
ના હોય.
અલા કડવી યોહીનો ભુવો છે, જબરજસ્ત
કડવી ડોશી આ ચઈ માતા
છે ભાઈ કડવી. એ એમની માના ધૂણો છે તો જબરજસ્ત છે.
એવું છે, પણ આફર બધું થઈ જશે ને.
તું બધું મોકલે તો જબરજસ્ત કરી નાખશે. આપણે લીલી વાડી કરી નાખશે. તું ખાઈ બોલાવતે ભૂ એમને તારા મોટા બાપાના રાજભાના.
એવું છે એમ ને? હા, બોલાઈને આવું તાર.
હોવે હા, વહેલો આવજે, પણ પાઠની તૈયારી કરવાની છે.
હાર હાર.
શું થશે બોલું ભા, તારું શું થશે? છોકરો એવો મળ્યો અને મોટી ઉંમર તારી માં તો જાય ભોલું ભા, કમે કમે એમને જ ખવડાવવાનું. આ ડોસી તૈયારીઓ કર. આ લખો ભૂવો છે, વાખના પડકાર આવી જશે. તારી
મારું બેટું વરસાદ થઈ ગયો છે, આ કપાસ રોપણ તૈયાર થઈ ગયો. હે, આ ખેતરો બરાબર થઈ જાય એવું કરીને પારીએ બારીએ બધું એટલે પતે. એકલા હાથે કરવાનું થપ પહોંચી જ નહીં વરાતું, શું કરવાનું?
ઓ રાજભા,
આયો મારો ભત્રીજો, લો.
અલા નરા તાપમાં શું કામ કરો છો?
એટલે સોયડે બોયડે તારે તાર બાપાને બેહવાનું હોય, કોમ ધંધો તો કરવો નહીં હોતો.
બેહો આ સોયડે બોયડે.
હે, આખો દાડો બેઠો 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 લોકની કોથણી કરવાની. આ કોમ કરીએ છે એમાંય તમને દુખે છે ડોજામ.
આ એ જ વાત કરવા આવ્યો છો, મારા બાપા એ તો મોકલ્યો છે મને. હું કઉ છું આ કોંગરો દેશના ભુવા તેડાયા છે, તમને બોલાયા છે.
જાવ બાજુ પાછો નવો ભૂવો બોલાવ પાછો ફરી.
ઓ આ નવો છે,
ઓહો, તારા ભોલું ડોહાને કહેજે કે આ બધું મેલી દે ઊંચું, અને અમે જે કહીએ ને કરે, પણ કરવું તો છે નહીં. કહીએ તો મર્યો લાગે છે પાછો, અમારું હોભરવાનું તો નહીં જ. અને પાછું જે કરતો ને અમે પાછા સામેલ કરવાના.
તમે હેડો તો ખરા, શું થાય છે જોઈએ છે. પેલી ફેરે કારા ધાગા ને ધોળા ધાગા કરીને બધું જીવ લોચો વારીને લઈને ગયો. આ બીજો આવે છે.
તા બીજું રહ્યું છે એ કાઢવાનું છે હવે.
હવે જોઈએ, આ એવું કે છે કે ઉડતો ચકલો પાડે છે.
એ ના પડી જાય કોઈ દરજોજી પેલા.
તો આથી આઈ તઈ અલોપ દઈને ઠુપુક દઈને ઠુપુક દઈને આઈ જાય છે.
એવો કોણ છે ભૂવો બીજો પાછો?
ખબર નહીં કોંગરો દેશથી તેડાય છે, ખતરનાક ભૂવો છે. હેડો તો ખરા જોઈએ.
હેડ હેડ, હું આવ્યો, હેડ હેડ હેડ, હું આવ્યો, હેડ.
હા આઈ જાઓ પાછળ ને પાછળ.
કેજે બાપાને આવ્યો. હા, મારો બેટો ભૂલ્યો ભૂલ્યો ના ભોલું ભા, અમને તો પાછો નોમથી બોલાવવા પડે, અમને તો ખોટું હોવ લાગી જાય. <laughs> આ ભુવામ ના ભુવામ તો હમણાં આખું ઘર વેચવા આ ફજેતી થઈ જાય. આ નરિયોના પતરાય ઉડી જો, આ ચોમાહું આવશે શું રહેવાને શું એ? આ ભુવામ ના ભુવામ તાકી જિંદગી પથારી ફેરવી. આ મારા ભાઈ ના હોત ને તો આ પાવડા ને પાવડા ટીપી નાખોત. એને શું નડે છે મને બધી ખબર છે. હે હે, અમને કશું કહેવાય નહીં પાછું, તું કે તો ટૂંક્યો થઈ જાય. હે, આપણું તો મોનું હોતું નહીં. કશો વાંધો નહીં, આય ભુવા વાદો આય કરીને જાય પછી ખબર. આ તો તું જો ચેવો ભુવો આગળ ટકા સાહેબ ને આગળ હેડવા દે. આ તાપે બહુ થયો છે દેવતા મહિનો.
કાલી કપાલી ગોર નાદીને વાહિને વાહિને જય વૃંદ માલિને. ડોશી, આજ તો જબરજસ્ત એક હાથમાં આવ્યો છે, હમણાં જ ફોન આવ્યો છે. આજ તો ભોલુભાને જવાનું છે, બહુ માલ નીકળ્યો છે ડોશી, જબર માલ નીકળ્યો છે.
ડોહા, એમના ખિસ્સામાંથી નીકળે કે ના નીકળે, મારે તો હોનાની વીંટી જોઈએ. કે હોજે આવવાનું અઘરું પડી જશે. હા, પાણીનો ગ્લાસ પણ નહીં મળે, રોટલો તો રોટલો પણ.
ઓહો ડોશી, ચિંતા ના કરે, આ આપણો ખીચો તારા જ ભરાય કે છે ને, લોકોને ઘરમાં દુઃખ આવે ને તારે જ આપણો ખીચો ભરાય. આ બંગલા ને બંગલા આપણે એમનેમ નહીં થયા. ઓહો ડોશી, અમે તને ખબર છે ને, આ 52 પંથકની અંદર આ તારા ડોહા લખા ભુવાનું નામ ચાલે છે. અલે હું આંખના પલકારે ખોદી નાખું કૂવો, હું કોણ? લખો ભુવો. ઓહો, એમનેમ નહીં લોકો વખાણ કરતા. કોમરૂ દેશની વિદ્યા છે, કોમરૂ દેશની વિદ્યા. ડોશી ઉડતો ચકલો પાડે છે, ઉડતો ચકલો. ઓહો, તો આ બધાને છે ને, આ બધાને તને ખબર નહીં ડોશી, આ બધાના ગજામાં પૈસા ચમના કઢાવવાના. ઓહો, એ તો મારા ડાબા હાથનો ખેલ છે, ડાબા હાથનો. ડોશી વેટીની શું વાત કરો છું, હોને મઢી દઈશ, શાંતિ રાખ, હોને મઢી દઈશ.
ડોહા, મને બધી ખબર છે કે તમે કયું ઉડતું ચકલું પાડો છો.
ડોશી નહીં પકાય, આખી દુનિયાને પકાશે પણ મારા ડોશી નહીં પકાય. હે ડોશી હેડ બાપા, હેડ તું હેડ.
પકડ ટીનિયા.
આ પેલો શેઢો શેઢો આમ ગાડો.
અરે ફટાફટ, અરે ટીન્યા ફટાફટ કર, તું તાર જેવો ના થા.
હા ફટાફટ
અરે ભાઈ ભુવાજી આવી જશે, એમને કીધું પાટ તૈયાર રાખો.
થઈ ગયું થઈ ગયું.
બસ આટલું.
કોમ પોરું કર ડોહી,
એટલે પોરું કરવું કરું.
આ ડોહાને મોઢામાં જીભ નહીં ચાલે એટલે કે હરખું.
આમ કર.
ટીનિયા, પેલી બાજુથી હરખું કર.
થઈ ગયું થઈ ગયું.
બસ આટલું.
હા થઈ ગયું.
જીવનમાં કામ કર્યું હોય તો કામ કરતા આવડે ને. આ તો ભોળું માથે લખાની ને એટલે તું અહીંયા આગળ રહીશું, નકર શું કહું ડોશી, ઘડપણમાં તો કાઢી ના મુકાય, નકર આ બાર ગામનો ભોલુભાનું નામ છે ને એ ડૂબા.
ટીનિયા, મને એવું લાગે છે આ ભુવાને આ
થઈ ગયું હવે, કઈ નહીં. આ ઊંઘું હોય તો ઊંઘાશે હવે.
હા, તો હું એમ જ કહું છું કે ડોહાને ને પેલા ભુવાને આરોટવા તો નહીં બોલાવતા નહીં કર.
ડોહી પાઠ નાખવાનો છે, તને જાજી ખબર ના પડે નકા ગાડી છૂટું મારીશ.
લે હે ટીનિયા, મગજ ખરાબ થઈ ગયો તા ડોહાનો.
પેલા ભુવા આવતા થશે.
જા ઘઉંના દોના બોના લઈને આય આગળ મૂક જરી ફટાફટ અને પાલો પાણી ભરી લાવજે. આ કરમમાં લખાણી છે ડોહી તો સો જવું. હવે આ ઉંમરે સંન્યાસે શું લે બોલું ભા. એ ડોશી લાય, તું ઢેચવા ના બેસી જઈ, પાણી લઈને લાય. નહીં લાવા, નહીં લાવા, અમે તો ચરબી બહુ ભરી છે. ઓહો, એવા ગામની છે ને તે ચોહી પનારે પડી
હું છે ડોહા? યુપી બિહાર થી આવી છું, યુપી બિહાર થી.
લાગત છે તમે મેડમ જેવા હો. લાવ,
એમને મારે યુપી બિહાર થી.
હજુ ફ્રીજના હપ્તા પૂરા નહીં થયા અને પાણી તો ગરમ લાઈ જેવું લાવે છે.
અરે ભગવાન, આ ડોહાને પાણી પીવડાવવાનો ધર્મ નહીં.
જાઓ તૈયારી કરો, ચાબા મૂકી રાખો અને ભુવાજી આવતા જશે. હે કડવી માં, આ મારું દુઃખ દૂર કરી દેજે. આ બે પાંચ પૈસા બચત થાય તો પાછળ દવા દારૂમાં કોમમાં આવે. ઓહો, તો આ ખેતી મજા નહીં. હવે તો મારા કડવી માની જ ભક્તિ કરવી છે. જય કડવી માં. એક વાર લખો ભૂવો આવી જાય. એ ભુવાજી ફટાફટ આવો, તમે મારું દુઃખ દૂર કરી નાખો.
અરે ડોહા, કેટલું આગું છે? ચાલતા ચાલતા મારા ટોટિયાની કડી થઈ ગઈ.
હો ડોશી, ટેન્શન ના લે, વાંખના પલકારે પકડ દો તને, વાંખના પલકારે. <laughs> હેડ, થોડુંક જ રહ્યું છે, વાંખના ઝબકારે પકડ દઈશ તને.
ડોશી, આ ડોશી તો તું મારું ગળું દુખાડ નાખે છે બોલી બોલી. આ ભુવાજી આવતા હશે.
એ હું છે?
અહીંયા આવો, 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 આવો. જય કડવી માં.
સુખી રહો, સુખી રહો.
બેહો બેહો ભુવાજી, બેહો બેહો. માતાજી આશીર્વાદ આપો.
જય કડીમાની જય હો.
જય કડવી માં. બેહો બેહો બેહો.
બેસ ડોશી બેસ,
અરે ડોશી,
આ ઉપર બેસ.
એ હા, એ ટીનિયા, હા જો.
અરે પાણી ભઈલાઈ.
એ હા.
આ ભુવાજી આયા ભુવાજી.
જય હો, જય હો, જય હો ભુવાજીની જય હો.
હજુ કઈક પ્રોબ્લેમ દેખાય છે? મારી 750 ઉતાવળના પેલું મારે પાવું પડે.
બેસ ડોહી બેસ ના.
છોકરા, પાઠમાં બેઠો છું તું, પાઠમાં આજ ડખો પડે છે મને. આજ અહીંયા આગળ કલમ નહીં આવતી, આજ કલમ તોડે છે. બૂટ કાઢ. કોનો છોકરો છે? ચકલી બનાવી દે છવડે.
ના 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 ના, માફ કરી દો, ભૂલ થઈ જાય, ભૂલ થઈ જાય.
ના ના ના.
છોકરું છે ના હમજ છે, ગોડા જેવો છે, એની માં જેવો બુદ્ધિ નહીં.
18 વર્ષથી, 18 વર્ષથી કોઈ દાડો એક કલમ મારી નહીં તૂટી અને તમારા આંગણે મારી કલમ તૂટી.
ભુવાજી, અમારા ઘરમાં ચોક્કસપણે દેવ દુઃખ છે.
સુખી રહો.
આ મારા મોટા ભાઈ છે રાજભા, એમનો લીલી વાડી છે. અહીં મારે તો હુકી વાડી થવા મોડી.
કશો વાંધો નહીં,
થવા મોડી ને થઈ ગઈ છે.
કશો વાંધો નહીં, ચિંતા ના કરશો. અલ્યા દુઃખનો સ્યાજય નહીં રહેવા દઉં. વખો હું કોણ લખો.
લખો બુઆજી.
ડોશી કંઈક મોટું હોય એવું લાગે છે. ટેન્શન ના લેશ,
પેલું યાદ છે ને?
કશો વાંધો નહીં.
શું કહે છે માતાજી બુઆજી?
મારી અડધી વિદ્યા અહીં છે.
એમની આંગળીમાં છે.
હા,
દેખાતી નહીં.
750 ભૂતાવળ, 900 નાગર, 5200 અઘોરી, કોમરૂ દેશના બધી બધી સેના અહીં બેહાડેલી છે.
તો
ઓહો, તમને નહીં દેખાય, તમને નહીં દેખાય.
છોકરા દેખાય નહીં, યંત્ર શું કે યંત્ર યામી પુરુષ ને દેખાય.
એવું અંતર્યામી.
ઓવા
ભુવાજી આ બધી વાતો મેલો, આ જે કરવા હશે ને કરો.
હવે પાઠની તૈયારી ચાલુ કરું છું.
ઘઉં લાવો બુઆજી.
મારે કોઈ ઘઉં બહુની કશી જરૂર પડે ને, ચણોખડીની જરૂર પડે ને. આ માળાની અંદર છે ને, આખા બ્રહ્માંડના દેવતાના માળાની અંદર બેહાડ દીધેલા છે. 14 લોકના બધી જ ફરતી યક્ષિણીઓ, સક્ષિણીઓ, બક્ષિણીઓ બધું આની અંદર છે.
પછી આપણા ઘરમાંથી દેવ દુઃખ જતું રહેશે.
દેખાતું તો છે નહીં મય,
પગે લાગ રાજભા, મેં કીધું તું ને ભવન ગામમાં લખા બુવાનું નામ સારા
પણ કઈ કરી બતાવે તો ખબર પડે ને. નોમ છે, નોમ તો ખબર છે, પણ કઈ કરી બતાવે ચમત્કાર તો ખબર માનીએ. એમને થોડું મનાય.
કરશે કરશે, બધા ચમત્કાર કરશે. લખા બુઆ પર મને પૂરેપૂરો વિશ્વાસ છે.
અરે ડોહા, તમે તો કહેતા હતા ને કે કૂવો ખોદી નાખશે, તો ખોદીને બતાવો ને.
ચોખુદર
કોને કુવાને તમારે કૂવો ખોદીને બતાવો.
બધું કરે, શાંતિ રાખો. આપણા ઘરમાંથી એકવાર દેવ દુઃખ જવા દો, પછી બાકી લીલી વાડી છે હમજ.
હતી હતી લીલી વાડી જ હતી. મારા છે ને તમારે ચમ નહીં? આ તો તને તો શું કેવું, આ બેઠા છે નીકળ, મારે કઈ બોલાઈ જશે.
કોઈ હારે રાજી નહીં ભોલુભા, તમારા કોઈ હારે રાજી નહીં.
સાચું સાચું
કશો વાંધો નહીં, ચિંતા ના કરશો. બધું બધું છે ને, બધું રાગે પાડી આલું છું તમને. એટલે ત્રિકોણીયું ક્ષેત્ર છે તમારા તો?
હા,
સાચું સાચું.
અરે હા હા, સાચી વાત સાચી વાત.
સ સ સ સ સ
અમાર તો ત્રિકોણીઓ કોઈ ખેતર જ નહીં એવું સાહેબ નહીં એવું કીધું કોઈ ખેતર
હોય તો બોલજો, ના હોય તો ના કહી દેજો.
આ ટીનિયા પેલું કુવા વાળું નહીં ત્રિકોણિયું?
સ એ સ.
ત્રિકોણિયા જેવું જ છે ને.
હા,
ત્રિકોણી નહીં, ચોરસ છે. ખોદી ના ડોશી, તમને ખબર ના પડે.
ત્રાસુ છે ત્રાસુ.
ત્રોસું એ નહીં તો મારા ભાગમાં ચોરસ કરી નાખ્યું મેં. કશું નહીં ત્રિકોણું ખોયું ખેતર અમાર તો.
બહુ દોઢું બોલો છે, બહુ દોઢું બોલો છે. કોણ છે?
માં મોટા ભાઈ છે
750 ભૂતાવટ ઘુસાડી દેશ ને તો એકેય બાજુ ના નહીં રે, કહી દેજો, દોઢું ના બોલો.
પણ ના હોય તો ના જ કે ત્રિકોણું ખેતર નહીં ચોહી આવા ઉઠાયેલા. એટલે ત્રિકોણું ખેતર એ કોઈ નહીં અમાર ભાઈ, અમાર ભાગમાં જ નહીં આવતું ને એવું કોઈ.
એવું દેખાય છે, પણ સા નથી કોની.
ચાર ખૂણા જેવું છે પણ એક ખૂણો નહીં દેખાતો.
અલે ઉપર વાળું ખેતર છે ને એની અંદર એક કુંડી છે.
સાચું
હા
હા
કુંડી છે.
સકુંડી.
કુંડી તો બધા ખેતરમાં હોય, પાણી વાળતા કુંડી ના હોય, ઉપર ખેતર ઉપર જ હોય, થોડી ખાડામાં રાખી હોય.
એ કુંડીની બધી અડધી આંટે અડધે અડધી આંટો ભાગી ગયેલી છે. એટલે સબ બોલો એવું છે તમને?
હા, ભાગી ગઈ છે.
સાચું ડોહી સાચું.
હા, હાચું હાચું હાચું, માની ગયા માની ગયા.
અલ્યા મારી વાત હોભળો, દરેક કુંડીની આગળ બધાય પાવડા ઠોકે એટલે કુંડીની ધારો તૂટી જાય.
સાચી વાત છે.
એમાં નવું શું લાયા બતાવો? બધા ખેતરમાં આ થતું હોય, આ નવું શું કીધું એમણે? બધી ધારો તૂટેલી છે.
છે લાગે છે આ ઉબેટ બેઠી છે, આપણો મેર આવવા દે એવું લાગતી નહીં. ઓહો, આવે છે ને ડોશી, ધૂણવું પડશે મારે. ધૂણીને કેવું પડશે ડોશી, અમને થોડીક બીક ગાલવી પડશે, નહીતર બીક વગર છે ને મેર નહીં પડે. અહીંયા આગળ બીક ગાલીએ ને તો જ મેર પડે, કારણ કે બધા છે ને માતા મહાદેવ દેવ દેવતાઓ આ તે બહુ બીવે લોકો, ભૂતો હી બહુ બીવે, અને બીક મેલીશું ને તો જ માલ ને કરશે ડોશી. કઈ દઈએ, કઈ ટેન્શન ના લઈશ. બોલો
હા
તમારા ગામમાં જૂનું ઘર હતું ને એની અંદર ગોખલો હતો,
સાચું
એ ગોખલામાં દીવો કરતા હતા એટલે તમે?
હો હો.
સાચું સાચું.
હોવે હોવે.
એટલે આ ગોમે ગોમ ઘરે ઘેર જૂના ઘરો છે ને એમાં ગોખલાય છે. અરે ગોખલામાં તો ઘાસતેલનો દીવો કરતા હતા ખડીયો, એ લાઈટો નથી એટલે. એમાં નવું શું લાયા? એ નવું કહો, આવું તો ઘેરે ઘેર ચાલે છે તમારે.
રાજભા આપણું દુઃખ પકડે છે, શાંતિ રાખો થોડી.
મારું નહીં તારું, હું તો લીલી વાડી વાળો છું. આ તો તને સમજાવું છું, સમજી જા સમજી જા.
માતા આઈ, માતા માતા.
જોઈ મેં
તમારી ડોશીએ નારિયેળ પરની ચુંદડી ઉકેડામાં નાખી દીધી છે વારી જુડીને. પૂછી જો
પછી
હોવે.
એ ચુદડીની વાતો જવા દો, એવો તો ઘેરે ઘેર ચુદડો કેટલો નાખી દીધો, કેટલો નવો એ નાખ્યો તો નવું નહીં ચડાવ્યું હોય. અમે શું નવું લાયા? એ મને આવી વાત કરો.
એ શાંતિ રાખો, શાંતિ રાખો. આવડે જો દોહારનો અઘોરી આવ્યો ને તો આવડે ઊભાય નહીં રહો. દોટ મારવી પડશે, દોટ મારવી પડશે, ધોતિયું પકડવાય નહીં રહો. જો શરૂ થવાની તૈયારી છે. હા, જય કાળી માતાની જય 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 હો.
જય.
વર્ગે તો મને શું કેમ વર્ગે? હું તો સત્યના માર્ગે ચાલુ છું, હું તો ખોટું કરું છું? હે વર્ગે તો મને શું કામ વર્ગે ભાઈ? હે
રાજભા નમી પડો નમી પડો. હાચા બુવા છે હાચા ડોશી,
મને તો કંઈક દેખાય ને તો માનું, મને તો આમાં કશું દેખાતું નહીં.
આટલું તો હાચું કીધું.
એ ઘેરે ઘેર ચાલતું હોય આ બધો વાતો મને વિશ્વાસ નહીં આવતો ભાઈ સાહેબ.
હજુ દેવનું અપમાન કરે એવું લાગે.
ઓવા નમી પડો નમી પડો, ખોટું ઘરમાં દુઃખ વાંચશો.
હું ના નમું. અમાર
બોલબા,
બોલો લખુભા,
તમારા ભય થાય છે એટલે હશે ને.
માફ કરજો, નાદાન બુદ્ધિ છે.
બાકી રીજુ તો રાજ આલું ને ખીજું તો ખેદાન મેદાન કરી નાખું. કોણ?
ઓ
એટલે ઉજ્જૈનના અખાડાના ગંજત સ્મશાનના કોમરૂ દેશનો અઘોરી શું લે? કહી દેજે બહુ દોઢા ના થાય.
રાજભા નમી પડો, નમી પડો.
નમી પડો.
મને કશું દેખાતું નહીં, આમાં બધું આ ઢોંગ દેખાય છે. સાચું કે તો મોનું, બાકી તો કશું મોનું નહીં.
ઓ મોટા ભાઈ, તમારે તો લીલી વાડી છે, અમારી હુંકી છે. લીલી થતી હોય તો સાહેબ નમી જાવ ને.
તે મારા નામાંથી લીલી થતી હશે ભાઈ સાહેબ? શું તમે બોનો બતાવો છો અમની આગળ?
તમે તો લીલી લાયા છો ને તમારી લીલી વાડી થઈ છે. અમે હુકી લાયા છે, અમે હુકી થઈ. તમારી ભાષણ ભેંસ જેવી, મારા હુકી ભેંસ.
તે ખવડાવતા હોય તો જો હુકી રાખવાની જરૂર છે.
ઘરમાં સારું દેખાય 15 દાડા ફરી તાર તો માનશો ને.
માનશું માં માનશું.
પેલા મને કંઈક હાજુ દેખાય તો મોનું, બાકી કશું મોનું નહીં.
એકદમ તો ઓછું કઈ ઉપરથી ઘર જવાના પૈસા ફૂકું છે તો આવું ધીરે ધીરે વાર તો લાગે થોડી ઘણી.
મોની જાઓ, મોની જાઓ.
લખાજી કંઈક એવું કરી બતાવો, એવું કરી બતાવો કે મને વિશ્વાસ બેસી જાય કે તમે જ લખાજી, તો પડી જાવ તમારા પગે. બાકી આ બધાનું તું મોન એવું નહીં લાગતો.
ભોલુભા, બહાર ફરવાનો શોખ છે તમને?
ના બુવાજી, મને બહાર ખાવાનો તો શોખ નહીં ડોહી, પણ પાત્રે એક બે દાડા થાય ને તમારે બહારનું ખાવાનો શોખ છે. બજારમાં જઈને ભજીયા ભજીયા ડોસી હું ખાવા જાઉં છું ને.
સાચી વાત છે હો બુવાજી, એ તમારી વાત સાચી છે. અમારા ડોહા છે ને ભૂખ્યા ના રે, બહાર બજારમાં જઈને ખાઈ આવે.
ડોશી, હવે કલમ પકડાય છે, હવે લાઈન દોરી પકડાય છે. હવે તું જો આ લખો ભૂવો ચેવી રીતે ચેવી રીતે કલમોમાં કલમો કાઢે છે. ડોશી જો હવે તું ટેન્શન ના લેશ, હાથ દોરી પકડી રાખવાની છે ડોશી, હાથ દોરી. અહીંયા જ કલમ બે હશે.
શું કહ્યું હમણાં? કશું ફૂસું ફૂસું કરે છે એટલે
પૂછો ને એમને
દોરી પકડી લીધી પતંગની.
ચાની દોરી. કશું મને તો વિશ્વાસ નહીં બેસતો.
એવું જ કંઈક બોલ્યા ખરા, કાનમાં ઘૂસું ફૂસું કરે.
દોરી, પતંગની દોરી પકડી છે ની દોરી પકડી તું
એ તો દોરા કરી આલવાના છેલ્લા છેલ્લા હા હા, એ
ડોરાની વાત કરી? હા હા.
શાંતિ રાખો.
કાવતરિયો આવે ને.
ગરમ પહેરવાના પેલો.
હા હા હા.
બહારનું ખાવાનો શોખ છે તમને?
ઓ ઓ
ઓહો,
પકડાય છે ડોશી, હવે લાઈન પકડાય છે. જો તું હવે અહીંયા જ છે, બધું અહીંયા જ છે, બધું દુઃખ અહીંયા જ છે. કશું જ દેવ, કોઈ દેવનો માર નહીં તમને. તમારી પર કોઈ કાવતરું નહીં થયેલું, તમને કોઈ શમશાની વસ્તુ નહીં નડતી, તમને આ દુનિયાની કોઈ ભૂતાવળ નહીં નડતી.
ભુવાજી, તો ઘરમાં પૈસો ટકતો નહીં, પૈસો જાય છે ચો. મારા ઘરમાં નહીં દવાખાનું આવ્યું, નહીં કશું નહીં. આ ડોશીનો હાલો નહીં લઈ આપતો દિવાળીનો.
મૂર્ખા
બુઆજી
મૂર્ખા, આટલો બધો હવા દો શું તું? પૈસો 64% એટલે હો કમાઈને લાવું છું ને 12 રૂપિયા તું વાપરું છું તો તારા ઘરમાં પૈસા 64%.
ભુવાજી ભુવાજી લાયા લાયા લાયા, હવે લાયા, હવે હું મોનું.
સાચી વાત છે, પણ
હવે તમે લાઈન દોરી પકડી. હું સમજાઈ સમજાઈ થાક્યો પણ આ મોને નહીં. આ તમાર થકી મોન્યો એટલે અમે વિશ્વાસ બેઠો. બાકી લાયા તમે. હા,
સાચી વાત છે મોટા ભાઈ તમારી. સવારે ખેતમ જાય 9 વાગે અને 9 વાગ્યા પહેલા તો પાછા ઘેર આવી જાય 10 વાગ્યા પહેલા. રોટલા ના બનાવ્યા હોય ને તો શું કે તે હોટલમાંથી લઈ આય, ટીનિયાન કે છે જા પનીરની સબ્જી લઈ આય, પેલા નાન લઈ આય.
સાચી વાત છે.
પેલા ડોહાને તો એ પાછું પેલું ભાજીનું શાક બનાવે તો તે તો પાછું ખાય નહીં.
હત્તર હોદે તેર તૂટે એવું કરે છે. ખાવાનો તો બરખાસા નકરા.
કશો વાંધો નહીં, કશો વાંધો નહીં, પણ આ લખા ભુવા પર ભરોસો હક નહીં તમને?
હવે છે પણ ઓમનું ચક કરો હવે. ત્યાં મોને જરી
અલ્યા લીલી વાડી કરી આલું, લીલી વાડી કરી આલું, મારો એક મંત્ર છે. અલ્યા સોયઢે ખેતરમાં જવાનું ને સોયઢે આવવાનું. જો પછી લીલી વાડી ના થાય તો આવજો મારી જોડે.
એવું શું ફાયદે ફાયદે?
સોયઢે એટલે સોયઢાનો મતલબ કે સૂર્ય ઉગે તે પહેલા ખેતરમાં પકવાનું અને સૂર્ય હાથમાં પછી ખેતરમાં ઘેર આવવાનું.
એટલે હા,
એટલે આખો દાડો ખેતરમાં મજૂરી કરવાની એમ કે છે. કરો ચક કામ કરો.
અને બહારનું ખાવાના હવાદ મેલી દો. અલ્યા કોમ વગરના પૈસા વાપરવાનું છોડી દો.
આ પાછા તારો છોકરો એવો નપાતર પાક્યો છે, આ રૂપિયા લટિયા કપાવાના પૈસા નહીં, ફેશનમાં ફેશનમાં ફાટી નીકળ્યો છે.
સાચી વાત છે મોટા ભાઈ તમારી. આ ડોહા ભેગો ભેગો આય મારો હારો હું કપાતર એવો જ છે મારો.
બાપ એવો બેટો, વડ એવો ટેટો.
તે તો
હવે હવે તને કેવું,
રાજભા, મને બધી ખબર પડી. ભુવાજી, એ તો થોડા જીભના હવાથી બધું 2-5 રૂપિયા આમથી આમ વાપરતો તો વપરાઈ જતા હતા, પણ આ ફરી થોડો ખર્ચામાં કંટ્રોલ કરી.
તમે જરીક કંટ્રોલ કરજો. લાલી લિપસ્ટિક ને મેકઅપ મેકઅપ બધો ખર્ચો કરે, આ કંગાલ કરી નાખ્યો અને કંગાલ માર દીકરો મળીને
ખાવા હરખું નહીં બનાવતો તો ધણી તો હોટલમાં જ જઈ ને.
ખાય ખેતર ને રેત એતર. આ બા ઓ શરીર કેવું હુકાવા માંડ્યું છે.
નોકરી ધંધો કઈ કરો છો કે નહીં?
કશું નહીં કરતો, રખડી જ જાય છે.
ના ના રખવાનું.
એ માયા મળે કે ના
પણ બે બાપ દીકરા હરખા છે.
કશો નહીં, આજથી છે ને નોકરી ધંધો રે. ભોલું ભાષા ના મેડમ છે તું કઈ નોકરું બોકરું ઠોકવાનું રાખ.
તો હગું નહીં થતું. એ મા જેવો છે કાર્યો,
બધું
નોકરું કરે તો હવ છોડી બતાવવાના.
એટલે બધું થશે, બધું થશે. તો ગલ્લે ઓટલા સેવ થશે તો કશું નહીં થાય.
જય હો
કાલથી આવજે માં ખેતમ ખેતી કરતા શીખવાડી છે.
પગલાક દીને પગલાક
જય હો જય હો.
પણ લાલ લઈને નોકરી લઈ જાય
સુખી રહો,
કશો વાંધો લેજે ભુવાજી, હું માની જો તમને. હા, આ મારા ભાઈને સીધા માર્ગે લાવી દીધો, હવે હું માની જો. આ એટલા ભુવા જોયા, એક ભુવો હરખો ના ઉતર્યો. આ તમે લાયા ને હું માની જો તમને, બરોબર છે? એ માતાજી, જય માતાજી. તાલ્યા
કડવીમાં.
કરવીમાં.
જય કડવી માં.
સુખી થાવ, સુખી થાવ, તમે સુખી થાવ.
લેડો હારા માર્ગે હેડજો, હવે બીજું છોડજો. આવેલા કેમ ના કાલથી.
ડોહા, કન્યા કલમ પકડાતી નથી, આ પકડી કમ.
ઓહો, ડોશી જો પેલા ખૂણામાં પનીરનો ડબલો પડ્યો છે, પનીરનો ડબલો પડ્યો છે. આ પનીરના ડબલા પર હી કલમ પકડી ડોશી. અમે તને ખબર છે ને, આ પંથકની અંદર આ ભુવાજીનું નામ છે. ઓહો, ઘરની અંદર પગ મળતા પહેલા જ ખબર પડી જાય મને કે શું પ્રોબ્લેમ છે. ઓહો,
શું કે છે માતાજી?
કશું નહીં, એ તો એમ કે છે કે હવે લીલી વાળી થવાની છે. નકુ લખા ભુવાડો જો પગ પડે ને તો આ હુકું પણ લીલું થઈ જાય. હો, પાવર છે, પાવર છે. 400 ચરોતર ના ટાવર નહીં ને એનાથી વધારે આ લખા ભુવાડો પાવર છે.
સાચું મળી ગયો હો બુઆજી, મળી ગયો.
માની ગયા હો, માની ગયા, માની ગયા, માની ગયા. એ કડવી માની.
માર ડોસી થોડી લીલી થાય એવું કહેજો.
કશો વાંધો નહીં, બોટલ લખેલું છું એક.
હા લખ્યા આપો. એને હુકારો પડે છે.
બહારનું લાઈ લાઈને તો તમે જ ખાઈ જાવ છો ડોહા. તો હું ચોથી ખાઉં? તો હું કી ખાઈ જાઉં ને.
ડોશી ચિંતામ ના ચિંતામ હુકાવા મળી છે, ચિંતામ ના ચિંતામ હુકાવા મળી છે.
ગોડી ચિંતા સોની કરે છે? એ ભોલુભા જીવતા નહીં,
એની તો ચિંતા છે મને.
મારી નાખવાનો છે ભોલુભાની વાત કરે.
મારી નાખવાની વાત કરે. હોટલનું ખાઈ ખાઈને તો તાજો તો ડોહી શું થાય?
ડોશી
હું કે છે કડવીમાં?
કશું ના, ઘરમાં બધું સારું થઈ જશે એમ.
કશું નહીં, કશું નહીં.
ટીનિયા,
આવા વાત જાણે એમ છે કે આવા મારા છે ને પાઠ વારવાની તૈયારી છે. જે પણ પોત પછી જે પણ તમારા પાઠમાં મેલું હોય એ મેલ દેવાનું, કારણ કે આ પૈસો મારા ઘેર ના લઈ જવાય. આ પૈસો તમે જેટલો પણ પૈસો આવે એ પૈસો મારા કુંવારી છોકરીઓને દાન કરવું પડે.
આપણો સીતા જોડે છે ને
અને કંઈક પોત પછી વધારે આવે તો મારા શમશાનમાં એની વિધિ કરવી પડે.
હાલો હાલો,
પછી
લે ટીનિયા.
ડોશી 20 રૂપિયા મેલ્યા છે, ભાડું નહીં ને કરવાનું.
ડોહી બહુ ચીકણી છે.
હું કે છો?
20 રૂપિયા મિલ્યા.
કશું ના, બધાનું ભલું થશે એમ.
એ તો વાત જાણે એમ છે કે ભોલું પણ ખબર છે કે ભુવાજીનો ચાર્જ કેટલો છે ઓછામાં ઓછો.
ડોહી ચીંગુ માવાડી દૂધના પૈસા તો ફટાક લઈ લેવાય છે. અને આ
ટીનિયા, જો જો જો, કઈથી કાઢ્યા?
વાહ,
ના 5000 ભુવાજી,
ઓહો,
5120 રૂપિયા, 5020 રૂપિયા.
સારું સારું, હવે મારો પાટ વારું છું, પાટ વારું છું, પાટ વારું છું, પાટ વારું છું.
વારી લે, વારી લે, વારી.
સારું કરો હા.
પછી પકડ લે, ઠેકાણે મેલ દેજે. ઓહો, આશીર્વાદ બાશીર્વાદ બધું હું હાલ દઉં, તું ટેન્શન ના લે.
આશીર્વાદ આલવાનો.
શું થઈ ગયું?
ટીનિયા,
મારી બધી ભૂતાવળો મેં પાછી શમશાનમાં મોકલી દીધી છે. હવે હું નોર્મલ થઈ ગયો છું ડોશી. ઓહો, સારું ચલો રજા લઈએ. અને હા,
અમારો વિડીયો ગમે હોય ને તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. પછી આપણી ચેનલનું નામ શું છે બોલ ના, મોઢા મગ ભરે છે.
400 ચરોતર, 400 ચરોતર અમારી ચેનલનું નામ છે.
ઓહો, 400 ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં હો.
અને હા, આ વિડીયો માત્ર મનોરંજન માટે જ છે, કોઈએ પણ દિલ પર લેવાની જરૂર નથી. મિત્રો, તમે જાણો છો કે કેટલું બધું કેવી રીતે બધું ચાલી રહ્યું છે. મિત્રો, સારા ભુવા પણ છે અને અમુક ભુવા એવા પણ છે. તો મિત્રો, અમે ભુવાનો વિરોધ નહીં કરતા, પરંતુ આ વસ્તુથી સાવધાન રહેવાની પણ જરૂર છે.
ઓમના જેવા.
જય માતા.
સ્વસ્થ રહો, મસ્ત રહો, તંદુરસ્ત રહો.
અને મજામાં રહો.